નમસ્કાર, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છીએ Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકે વાલી વીડિયો મેં આપણે આવી ગયા છીએ ભાલિયામાં. તમે જોઈ શકો છો આપણું ભાલિયો, એકદમ મસ્તનો ભાલિયો. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ચા દેવા આવી ગયા છીએ. આપણે અહીંયા નેદવા નિંદામણનું કામ ચાલુ છે, તેથી આપણે અહીંયા આવી ગયા છીએ. તો ચાલો આપણે પણ ત્યાં જઈએ, નિંદામણનું કામ ચાલુ છે ત્યાં આપણે જઈએ. તો મારા પપ્પા આગળ આગળ ચાલીને જાય છે, ઠરી ન જાય તેથી. આપણે પાછળ પાછળ શૂટિંગ કરતા આવીએ છીએ, તમે જોઈ શકો છો. તો આપણે જવા દઈએ ફટાફટથી આપણી રોલ્સ રોયલ્સને, એટલે આપણી ટાંગા ગાડીને, આપણે શું ટાંગા ગાડીને. તો હાલીએ, બીજું શું હોય હવે. અમે આપણે આગળ આગળ ચાલ્યા જઈએ ને તમે જોઈ શકો છો આપણી મગફળીમાં આપણે પહેલાં શાંતિ હાંકી નાખ્યું હતું, સાતી હાંકી નાખ્યું હતું. તે કારણે આપણે અહીંયા બેલો એટલે બેલો હાંકી નાખ્યો હતો, તે કારણે આપણે પાટલાનું ખડ છે એવું નીંદવું ન પડે. બહુ તોય બહુ સૈયા છે અહીંયા, બહુ એટલે બહુ બહુ સૈયા હોય અહીંયા, હદની બહાર સૈયા છે અહીંયા, એટલે નીંદવું પડે. મેં આપણે પા દેડીએ પણ એ નેદશું, એનો પણ આપણે ઉતારશું. અહીંયા તો બહુ સૈયા છે એમ તમે જુઓ જ છો. તો ચાલો આપણે આગળ હવે અહીં તમે જોઈ શકો છો મગફળી આપણે આમાં આપણે હાલી ગયું હતું, આપણે આમાં કામ થઈ ગયું હતું, એ તમને દેખાય જ છે. આમ તમે આપણે લીલી છમ થઈ ગઈ છે એકદમ, અને આપણે અહીંયા નિંદામણનું કામ ચાલુ છે એ પણ તમને ખબર જ છે. તો ચાલો આપણે એકવાર ફરીથી જઈએ. બગા હવે ભાલિયામાં આવીને હવે બગા બહુ આવે, નીંદર આવે, હુઈ જવું છે. તો આપણે તમે જોઈ શકો છો મગફળી. આપણે આ મગફળીની એક ખાસિયત કહું, આ મગફળી તમે જોવો તો આવીશું આડાહવરી કાં મગફળી છે, પણ કારણ કે આ મગફળી આપણે ચાટેલી વાવેલી હતી, કેનાથી એ તમને ખબર છે. આ મગફળી આપણે વાવેલી હતી બળદુથી. અહીંયા તમે મગફળી આપણી જોઈ શકો છો એકદમ. આની ખાસિયત વખતે તમને ખબર પડી ગઈ છે, કારણ કે તને એને ઓલી આપણે અટાણે સબસ્ટેશન છે એની ઓલી સાઈડનું છે, ત્યાં આપણે ટ્રેક્ટર આવી ગયું હતું, એ તમને ખબર જ હશે. તો અહીંયા તમે વેલો પણ જોઈ શકો છો, એકદમ મસ્તનો વેલો. આપણે એમણે એ રીતે ઉગી ગયો, એમાં આપણે કંઈ ઉગેડ્યું નથી, સમજી ગયા. આપણે પ્યાલિયું લેવા આવ્યા હતા, વેલો લેવા નહોતા આવ્યા. ઘી હોળે.
તમને કેવા લાગે આપણા દાંત તે તમે મને કમેન્ટમાં જરૂર લખી દેજો.
ગાઈસ, આપણે અહીંયા પહોંચી ગયા છીએ આપણે વાડીએ. અહીંયા પણ આપણે હવે નેદવાનું ચાલુ કરી દીધું છે.
અહીં તમે જોઈ શકો છો, એકદમ મસ્તની આપણી વાડીની લીલી માંડવી આપણે આવી ગઈ છે આપણી પાદિયાળીએ, એટલે હોમ ટાઉન વાડીએ.
અહીંયા આપણે માંડવી તમે જોઈ શકો છો, આ આપણી વાડી છે. અહીંયા આપણે નેદવાનું ચાલુ કરી દીધું છે.
આ વાડીની આપણી ખાસિયત, આ માંડવીની ખાસિયત છે કે આ આપણે બળદે જ વાવેલી આખી માંડવી છે.
આમ તમે જોઈ શકો છો, એકદમ મસ્તની
અને આ મગફળી તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂર લખી દેજો.
વ્યૂ આમ તમે જુઓ છો.
અને અહીં તમે જોઈ શકો છો, મગફળી આપણી એકદમ મસ્તની દેખાય છે.
આમ આપણી મગફળીનો આપણી મગફળી એકદમ મસ્તની થઈ ગઈ છે અને આપણે બીજું નિંદામણ પણ ચાલુ કરી દીધું છે.
તો ચાલો આપણે હવે જઈએ. આપણે પણ અહીંયા પણ આ છે આપણો the next day.
તો આપણે બીજા નિંદામણમાં જોઈએ, બહુ ખડ તો નથી કારણ કે આપણે દવા છાંટી હતી તેથી, તો પણ આપણે મોટા મોટા ઝાડવા છે એ લઈ લઈએ.
આ આપણે કહીશું the next day આને, કારણ કે આ છે આપણો બીજો દિવસ. તો અહીંયા આપણે પહોંચી ગયા છીએ બીજા દિવસે, ત્યાં આપણે પૂર્ણ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ આ વાડીએ, તે કે હોમ ટાઉન પાદળીએ.
તો એ તો આપણે લઈએ અને અટાણે આપણે ત્રણેક વાગ્યા આપણે આવ્યા હતા અહીંયા વાડીએ.
અને અહીંયા આપણે નિંદામણનું કામ ચાલુ કરી દીધું છે. અને
વા પૂરું થયું ભાલિયામાં, અહીંયા આપણે વાડીએ આવ્યા હતા.
એક વાર આમ વહી ગયા છે, એક વાર આયરું પોતાડી દઈએ એટલે થઈ જાય.
અટાણે એક ઉથલક વૈરાય છે.
એક ઉથલ આપણે હાલી જાય.
એટલું બધું તો ખડ નથી, તો એટલી ખડ લઈ કેમ ખબર નથી, કેમ કે ત્યાંથી મોડા આવી છે.
ઉથલ એટલે આપણે એક વાર આમ જઈએ ને પાછા ત્યાંથી આવીએ, એને એક ઉથલ કહેવામાં આવે છે. આપણે ગાડીઓ એક તો નીકળા નીકળે થાય ને જાતી ગઈ 100 200માં, એટલી તો લિમિટ જ ના હોય, 100 હોય 200 નો હોય.
એ વાગ્યા કેટલા? 6 વાગ્યા છે. તમે જોઈ શકો છો
ત્યાં તમે જોઈ શકો છો, આપણે એમાં દેખાઈએ તો એ છે તમને, ત્યાં આપણે પહોંચવાનું છે આપણું મેન મકસદ લઈને.
આપણું નિંદામણ ચાલુ થઈ ગયું છે.
અને અહીંયા કેવા મસ્તના વાદળા છે તમે જોઈ શકો છો,
આપણે અહીંયા જોઈ આવીએ કેવું છે ખડ બધું.
એકદમ મસ્તના વાદળા આપણે દેખાય છે. તો ચાલો આપણે જોઈએ મસ્તના આપણા વાદળા, આમ તમે જોઈ શકો છો. અને આ છે આપણું મસ્તનું ઇન્દ્રધનુષ. અહીંથી તમને આમ દેખાતું હશે લાઈન કલર કલરની આ તારની વચ્ચોવચ્ચથી તમે જોઈ શકો છો. આ ઝાડની થોડી છે આ બાજુ. ને અહીંયા છે આપણી મસ્ત મજાની પાડી. तो बस गाइस, आज के वाली वीडियो में इतना ही। तो कल का वीडियो मिलते हैं, तब तक के लिए मेरी तरफ से आप सभी को bye bye, good bye and take care. मिलते हैं हम लोग कल।